સીતારામ, જય વછરાજ. કી હે બધા મજામાં? આજ તમે પહેર્યું ટ્રેડિશનલ, હું આવી બોખીરામાં. દૂધ જાડું થયું કે નહીં હમણાં?
હા.
હમણાં દૂધે જાડું થયું, ફેટે વધારે આવે ને અમારી ગાય તંદુરસ્ત પણ બહુ રહી. એનું કારણ કાં હોય કે કઈ ખબર નથી પડતી. અનિલ આંગળી માં વાત કરતા હતા કે ગાયની ફેટે વધારે આવે, દૂધી વધારે કરે અને ગાય તંદુરસ્ત પણ હે, એનું કારણ કાં હે? એવું તાતી કાં મગ્યું હતું?
એનું કારણ કાં છે એ ખબર છે? આપણે ગંગા બ્રાન્ડ છે ને, ગંગા કપાસિયાનો ખોળ અમરદળ, ત્યાંથી આપણે ખોળ લીધો, એ મેં આપ્યો, તો એનાથી અટાણે બહુ સારું છે.
હં હં
આપણે જો દૂધમાં વધારો છે, પછી નફો સારો, ફેટ સારા આવે તો નફો તો થવાનો જ છે સારામાં સારું. એટલી આપણે છે ને જ્યાં કોઈની પણ તારા સલાહ દેવી ને તો આ દીજે કાગળ પેમ્પલેટ દે દેવાનું. આ ખરેખર બહુ વસ્તુ સારામાં સારી છે આપણે ગંગા બ્રાન્ડ શુદ્ધ કપાસિયાનો ખોળ.
આ લેવું હોય તો અનિલ કાં કરવું?
તો પેમ્પલેટ કઈ રોગું આપ્યું, આમ એડ્રેસ તો આપ્યું આપણે ભરતજીન મિલ, આપણે ત્યાંથી લેવું હોય તો ત્યાં જ મળી જાય.
હા,
આપણે રાણાવાવ રેલવે સ્ટેશન ને હે ને ફાટક પાસે જ છે.
ફાટકની પાસે, આદિત્યના રોડ, અમરદર.
હા હા.
હા હા, તો એકવાર તમે બધાય લીજો. વધુ ફેટ, વધુ લફો અને ગાય અથવા ભીંની તંદુરસ્તી ફૂલ બની રહે. માખણથી પણ મુલાયમ ખોળ મગવો મગવો વેલા મગવો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલ છે આપણી ઓનરના. અને વધારે ફેટ આવે, પછી તંદુરસ્તી રહે અને નફો પણ આપણી વધારે જળે. જો કે ફેટ આવે એટલે આપણે નફો તો જળવાનો જ છે ને, આપણી બધાની જરૂર પણ હોય.